આકાશવાણી સમાચાર, મિત્તલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ મોરેશિયસના રાષ્ટ્રપ્રમુખ ધરમવીર ગોખુલને મહાકુંભ મેળામાંથી પવિત્ર ગંગાજળ ભેટમાં આપ્યું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ જણાવ્યું કે સ્વસ્થ સમાજ સુનિશ્ચિત કરવામાં તબીબો અને સંશોધકોની મહત્વની ભૂમિકા. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ કહ્યું, છેલ્લા 10 વર્ષમાં 10,000થી વધુ બળવાખોરો આત્મસમર્પણ કરી મુખ્ય પ્રવાહમાં જોડાયા. બલુચિસ્તાનમાં આતંકવાદીઓએ પેશાવર ક્વેટા જાફર એક્સપ્રેસ પર હુમલો કર્યો, 450થી વધુ મુસાફરોને બંધક બનાવાયા. અને મહિલાઓની ક્રિકેટ પ્રીમિયર લીગમાં મુંબઈમાં રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચે મુકાબલો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ મોરિશિયસના રાષ્ટ્રપ્રમુખ ધરમવીર ગોખુલને મહાકુંભ મેળામાંથી પવિત્ર ગંગાજળ ભેટમાં આપ્યું. મોરિશિયસના 2 દિવસના પ્રવાસના પ્રથમ દિવસે શ્રી મોદી આજે પોર્ટ લુઈસ ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેઓ ભારતીય સમુદાયને સંબોધિત કરશે. અગાઉ શ્રી મોદીએ ગોખુલ અને પ્રથમ મહિલા વૃંદા ગોખુલને Overseas Citizen of India ICI card આપ્યા. બંને નેતાઓએ ભારત અને મોરિશિયસ વચ્ચેના દ્વિપક્ષીય સંબંધોને વધુ ગાઢ બનાવવા પર વિચારોનું આદાન પ્રદાન કર્યું. શ્રી મોદીએ ભારત સરકારના સહયોગથી સ્થાપિત સ્ટેટ હાઉસમાં આયુર્વેદ ગાર્ડનની પણ મુલાકાત લીધી હતી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ જણાવ્યું છે કે સ્વસ્થ સમાજ સુનિશ્ચિત કરવામાં ડોક્ટરો અને સંશોધકોની ભૂમિકા મહત્વની છે. પંજાબના ભટિંડા ખાતે અખિલ ભારતીય આયુર્વિજ્ઞાન સંસ્થાન એઇમ્સના પ્રથમ પદવીદાન સમારોહને સંબોધતા શ્રીમતી મુર્મુએ એઇમ્સના ડોક્ટરોને અપીલ કરી કે તેઓ કૃષિ અને પર્યાવરણીય નિષ્ણાંતો સાથે પરામર્શ કરીને સંશોધન કરે, જેથી સ્વસ્થ જીવનશૈલી અને સારી ખેતી પદ્ધતિઓ અંગે જાગૃતિ આવે. તેમણે જણાવ્યું કે લોકોને માદક પદાર્થના વ્યસનથી થતા શારીરિક અને માનસિક નુકસાનથી વાકેફ કરવા જોઈએ.
नशाखोरी की आदत न केवल व्यक्ति और परिवार, समाज, बल्कि देश और अर्थव्यवस्था को भी हानि पहुंचाती है। इस व्यसन से लोगों को मुक्त कराना में चिकित्सकों की महत्वपूर्ण भूमिका है। उन्हें उचित परामर्श और उपचार उपलब्ध कराया जाना चाहिए। नशों की लत से होने वाले शारीरिक और मानसिक नुकसान के बारे में उन्हें जागरूक करना चाहिए।
રાષ્ટ્રપતિ મુર્મુએ આધ્યાત્મિક અને સામાજિક સંગઠનો સાથે મળીને જનજાગૃતિ અભિયાન ચલાવવાની પણ હિમાયત કરી હતી. સમારોહમાં રાષ્ટ્રપતિએ નવા સ્નાતક થયેલા ડોક્ટરોને મેડલ અને ડિગ્રીઓ અર્પણ કરી.
રાજ્યસભામાં શિક્ષણ મંત્રાલયની કાર્યપદ્ધતિ પર ચર્ચા હાથ ધરાઈ હતી. ચર્ચા શરૂ કરતા કોંગ્રેસના દિગ્વિજયસિંહે શિક્ષકોના કૌશલ્ય અને તાલીમ વિશે વાત કરી. તેમણે કહ્યું કે વિશ્વવિદ્યાલયોમાં સંશોધન વિદ્યાર્થીઓને જુનિયર રિસર્ચ ફેલોશીપ આપવામાં વિલંબ થઈ રહ્યો છે. શ્રી સિંહે એવો પણ આક્ષેપ કર્યો કે કેન્દ્ર સરકાર જાહેર વિશ્વવિદ્યાલયો પાસેથી જીએસટી લઈ રહી છે, જે પહેલા ક્યારેય નહોતું. ભાજપના ઘનશ્યામ તિવારીએ કહ્યું કે કેન્દ્ર સરકારે દેશની શૈક્ષણિક વ્યવસ્થામાં પરિવર્તન લાવવા માટે અનેક પગલાં લીધા છે. તેમણે કહ્યું કે સમગ્ર શિક્ષા અભિયાન માટે રૂપિયા 41,000 કરોડ ફાળવવામાં આવ્યા છે. શ્રી તિવારીએ જણાવ્યું કે 14,500થી વધુ શાળાઓનું આધુનિકીકરણ કરાઈ રહ્યું છે. તૃણમૂલ કોંગ્રેસના રીતાબ્રતા બેનર્જીએ કહ્યું કે બજેટમાં શિક્ષણ પર કેન્દ્રીય ખર્ચ જીડીપીના 0.37% રહ્યો છે, જેને વધારવો જોઈએ. તેમણે બેરોજગારીના મુદ્દા વિશે પણ વાત કરી હતી. કેન્દ્ર સરકારે ઉજાલા યોજના હેઠળ અત્યાર સુધીમાં દેશભરમાં લગભગ 37 કરોડ એલઈડી બલ્બનું વિતરણ કર્યું છે. રાજ્યસભામાં એક પ્રશ્નના લેખિત જવાબમાં કેન્દ્રીય ઉર્જામંત્રી મનોહર લાલે જણાવ્યું હતું કે આ યોજનાથી દર વર્ષે લગભગ 48 અબજ કિલોવોટ પ્રતિ કલાકની ઉર્જા બચત થઈ છે. તેમણે કહ્યું કે એલઈડી એક ટકાઉ અને ઉર્જા કાર્યક્ષમ લાઇટિંગ સોલ્યુશન પૂરું પાડે છે, જે પર્યાવરણીય લક્ષ્યોને સમર્થન આપે છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. કેન્દ્રીય ગૃહમંત્રી amit શાહે જણાવ્યું છે કે છેલ્લા 10 વર્ષમાં 10,000થી વધુ બળવાખોરો તેમના શસ્ત્રો સમર્પણ કરી મુખ્ય પ્રવાહમાં જોડાયા છે. આજે નવી દિલ્હીમાં Student Experience in Inter State Living દ્વારા આયોજિત યુવા સંસદમાં પૂર્વોત્તરના વિદ્યાર્થીઓને સંબોધિત કરતા શ્રી શાહે જણાવ્યું કે પૂર્વોત્તરમાં હિંસાની ઘટનાઓમાં લગભગ 70%નો ઘટાડો થયો છે. શ્રી શાહે ઉલ્લેખ કર્યો કે મોદી સરકારે તમામ બળવાખોર જૂથો સાથે કરારો કર્યા છે. તેમણે કહ્યું કે આસામમાં 27,000 કરોડ રૂપિયાનો સેમિકન્ડક્ટર પ્લાન્ટ બનાવાશે, જે યુવાનો માટે રોજગારીની તકો પૂરી પાડશે. શ્રી શાહે ઉમેર્યું કે વાયબ્રન્ટ વિલેજ કાર્યક્રમમાં 4800 કરોડ રૂપિયાનો ખર્ચ કરાયો છે.
वाइब्रेंट विलेज कार्यक्रम में 4800 करोड़ रुपया खर्च किया, जो अरुणाचल को विशेषकर फायदा देता है। और आज भारत का सबसे लंबा रेल कम रोड ब्रिज कहीं पर है तो ब्रह्मपुत्र पर बनाने का। आसाम से भूटान तक रेल लाइन बन रही है।
World Audio Visual and Entertainment Summit વેવ્સના ભાગરૂપે યોજાઈ રહેલા સિમ્ફની ઓફ ઇન્ડિયા ચેલેન્જ માટે 212 સંગીતકારોમાંથી કુલ 80 શાસ્ત્રીય અને લોક કલાકારોને પસંદ કરાયા છે. વેવ્સ સમિટનું પ્રથમ સંસ્કરણ 1થી 4 મે દરમિયાન યોજાશે. Symphony of India Challenge broadcasting અને ઇન્ફોટેનમેન્ટ હેઠળ આવે છે.
આ કાર્યક્રમનો ઉદ્દેશ લોકોને વિવિધ શૈલીઓ અને સંગીત પ્રેમીઓના વૈવિધ્યસભર સ્વાદને ઉજવતા વિવિધ સંગીત પ્રદર્શનોથી પરિચિત કરાવવાનો છે. આ ચેલેન્જનું નિર્માણ દૂરદર્શન દ્વારા મહાવીર જૈન ફિલ્મ્સ સાથે સંકલનમાં કરવામાં આવી રહ્યું છે. એકલ પ્રદર્શનથી શરૂ કરી સહભાગીઓને ચાર, પછી આઠ અને અંતે 10 સંગીતકારોના જૂથોમાં મર્જ કરવામાં આવ્યા છે. અંતિમ ટોચની ત્રણ ટીમો, જેમાં દરેકમાં 10 સંગીતકારોનો સમાવેશ થાય છે, મેગા સિમ્ફની બનાવાશે, જ્યાં તેમને પ્રતિષ્ઠિત વેવ્સ પ્લેટફોર્મ પર પ્રદર્શન કરવાની તક મળશે. શ્રેણીની ત્રણ વિજેતા ટીમો ઉત્સાહી પ્રેક્ષકોની સામે પ્રદર્શન કરશે, જેનાથી તેમને નવી શૈલીઓ અને સંગીત પ્રભાવો રજૂ કરવાની તક મળશે. કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી નિત્યાનંદ રાયે જણાવ્યું છે કે સરહદ સુરક્ષા દળના જવાનો ભારત બાંગ્લાદેશ સરહદ પર 24 કલાક રક્ષણ કરી રહ્યા છે, જેથી સરહદ પારની દાણચોરી અટકાવી શકાય. લોકસભામાં એક પ્રશ્નના લેખિત જવાબમાં શ્રી રાયે જણાવ્યું હતું કે છેલ્લા 10 વર્ષમાં બીએસએફે 2806 કરોડ રૂપિયાથી વધુની પ્રતિબંધિત વસ્તુઓ જપ્ત કરી છે. તેમણે કહ્યું કે બીએસએફે ભારત બાંગ્લાદેશ સરહદ પર દાણચોરીની પ્રવૃત્તિઓને રોકવા માટે બહુપક્ષીય અભિગમ અપનાવ્યો છે. પાકિસ્તાનમાં આજે બલુચિસ્તાનના માચ વિસ્તારમાં સશસ્ત્ર આતંકવાદીઓ દ્વારા પેશાવર ક્વેટા જાફર એક્સપ્રેસ પર હુમલો કરી 450થી વધુ મુસાફરોને બંધક બનાવાયા છે. આ હુમલામાં છ લશ્કરી કર્મચારીઓ માર્યા ગયા હતા. મીડિયા અહેવાલોમાં બલુચિસ્તાન સરકારના પ્રવક્તા શાહિદ રિંદને ટાંકીને કહેવાયું કે બલુચિસ્તાન પ્રાંતના ક્વેટાથી ખૈબર પખ્તુનખ્વા પેશાવર જઈ રહેલી ટ્રેન પર હુમલા દરમિયાન ભારે ગોળીબાર થયો હતો, જેને કારણે તે પાટા પરથી ઉતરી ગઈ હતી. આ ઘટના દરમિયાન આતંકવાદીઓ દ્વારા મહિલાઓ અને બાળકો સહિત અનેક મુસાફરોને બંધક બનાવવામાં આવ્યા છે. સરકારે આજે બે આતંકવાદી સંગઠનો આવામી એક્શન કમિટી એએસી અને જમ્મુ અને કાશ્મીર ઇત્તિહાદુલ મુસ્લિમીન જેકેઆઈએમ પર પ્રતિબંધ મૂક્યો છે. ગૃહ મંત્રાલય દ્વારા ગેરકાયદે પ્રવૃત્તિઓ નિવારણ કાયદા હેઠળ બંને જૂથોને ગેરકાયદે સંગઠન જાહેર કરાયા છે. મંત્રાલયે જણાવ્યું કે એએસી અને જેકેઆઈએમ ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સામેલ છે, જે દેશની અખંડિતતા, સાર્વભૌમત્વ અને સુરક્ષા માટે હાનિકારક છે. મહિલાઓની ક્રિકેટ પ્રીમિયર લીગમાં આજે મુંબઈ ઇન્ડિયન્સ અને રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ વચ્ચે અંતિમ લીગ મેચ મુંબઈના બ્રેબોર્ન સ્ટેડિયમ ખાતે ચાલી રહી છે. મુંબઈ ઇન્ડિયન્સે ટોસ જીતી પ્રથમ બોલિંગ કરવાનો નિર્ણય લીધો છે. હાલમાં મળતા અહેવાલ પ્રમાણે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુએ 6 ઓવરમાં એક વિકેટે 53 રન બનાવ્યા છે. ફિલિપાઇન્સના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ રોડ્રિગો દુતેર્તેની આજે આંતરરાષ્ટ્રીય ફોજદારી અદાલતના વોરંટ પર ધરપકડ કરાઈ હતી, જેમાં તેમના પર હોદ્દા પર રહેતા ઘાતક ડ્રગ વિરોધી કાર્યવાહી બદલ માનવતા વિરુદ્ધ ગુનાઓનો આરોપ મુકાયો હતો. ફિલિપાઇન્સની સરકારે જણાવ્યું હતું કે શ્રી દુતેર્તેને તેમના પરિવાર સાથે હોંગકોંગથી પહોંચ્યા બાદ મનીલા આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર પકડી લેવાયા હતા, જે વૈશ્વિક અદાલત દ્વારા ધરપકડ કરાયેલા પ્રથમ ભૂતપૂર્વ એશિયન નેતા બન્યા છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi એ મોરિશિયસના રાષ્ટ્રપ્રમુખ ધરમવીર ગોખુલને મહાકુંભ મેળામાંથી પવિત્ર ગંગાજળ ભેટમાં આપ્યું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ જણાવ્યું કે સ્વસ્થ સમાજ સુનિશ્ચિત કરવામાં તબીબો અને સંશોધકોની મહત્વની ભૂમિકા. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ કહ્યું, છેલ્લા 10 વર્ષમાં 10 હજારથી વધુ બળવાખોરો આત્મસમર્પણ કરી મુખ્ય પ્રવાહમાં જોડાયા. બલુચિસ્તાનમાં આતંકવાદીઓએ પેશાવર ક્વેટા જાફર એક્સપ્રેસ પર હુમલો કર્યો, 450થી વધુ મુસાફરોને બંધક બનાવાયા. અને મહિલાઓની ક્રિકેટ પ્રીમિયર લીગમાં મુંબઈમાં રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચે મુકાબલો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.